હેલો મારી યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો and welcome back to our new vlog. તો સ્વાગત છે બધાનું આજના આપણા નવા વ્લોગની અંદર. ને અત્યારે આપણા વ્લોગનો શરૂઆત સાડા દસ વાગે કરીએ છીએ. અને જો આપણા વાણીબેન આજે જાગી ગયા છે અને વાણીને આજે રજા છે, કેમ કે એ લોકોને ક્યાંક મિટિંગમાં જવાનું છે, તો આજે વાણીબેનને રજા થઈ ગઈ. એટલે આજે ને કાલે પાછી બે દિવસની રજા, એટલે મારે બે દિવસ તો ખબર નહીં હું વ્લોગ ક્યારે ચાલુ કરું, પણ આજે હજી થોડુંક લેટ થઈ ગયું ને કામ બધું થઈ ગયું છે એટલે વ્લોગ ચાલુ કરી દીધો, નહીંતર તો બપોર જ વાગી જાય. અને જો આપણા વાણીબેનને મળી લઈએ અહીંયા. વાણી, હાય, જય શ્રી કૃષ્ણ. ક્યાં આમ જોજે ઉપર, કેમ જય શ્રી કૃષ્ણ કરાય? હા, ગુડ ગર્લ, ગુડ મોર્નિંગ. પછી શું બોલવાનું?
હાય.
શ્લોક કેમ બોલવાનો? સવારે જાગીને વાણી શ્લોક કેમ બોલે? બોલો જોઈએ.
નાઇન.
બોલો. તો જો હું અહીં નીચે બેસી ગઈ અને વાણી આપને શ્લોક સંભળાવશે. અને બહુ મસ્ત, આપણે જ્યારે પથારીમાંથી ઊભા થઈએ, માનો કે જાગીએ ગમે ત્યારે, તો પગ આપણે જમીન પર મૂકીએ એ પહેલાં આપણે ધરતી માતાનો આભાર માનવો જોઈએ અને આપણે જાગતાની સાથે એક મસ્ત શ્લોક બોલવો જોઈએ જે વાણીને આવડે છે. તો વાણી આપને આજે સંભળાવશે. બોલો વાણી દીકા. અને છે ને પછી એક હું મસ્ત વાત તમને શેર કરીશ. તો પહેલાં વાણી આપને શ્લોક સંભળાવે, સંભળાવી દે દીકા. બોલ. કા વાણી જો ના પાડે છે? તમારે બધાને સાંભળવો છે ને? જો બધા હા પાડે. બોલ.
આમ.
હા, તો જો વાણી બોલે છે હો, ગુડ ગર્લ બની ગઈ છે મારી વાણી. બોલ, શ્લોક બોલ.
તરા દેવસ્તી લક્ષ્મી તલુ મૂલ્ય સરસ્વતી તેમ છે તો ગોવિંદ તર ભવાતે દર્શનમ.
હમ હમ good girl, very good girl. તો જો મારી વાણીને છે ને હું રોજે બોલાવું અને એક તો મસ્ત રોજે એને હે ને બોલવાનો છે, એટલે એ રોજે બોલી લે. પણ આજે થોડુંક છે ને ઓન કેમેરા એ શરમાતી હતી બોલવામાં, બાકી છે ને એ બહુ મસ્ત રીતે જ બોલે છે ને એને બધુંય આવડે છે બોલતા.
જા.
જેટલું આપણે શીખવાડીએ ને એટલું વ્યવસ્થિત શીખી જાય. તો હું એને રોજ કંઈક ને કંઈક નવીન ગુડ થિંક આપતી હોય છું, મતલબ કે સારા વિચારો, સારું કંઈ બોલવાનું એવું બધું શીખવાડતી જ હોય છું અને વાણી વ્યવસ્થિત શીખી પણ જાય છે. અને એના માટેથી છે ને એક ખાસ વાત એ છે કે મેં એક એનું નવું અકાઉન્ટ બનાવ્યું છે ઇન્સ્ટામાં, નટખટ વાણી કરીને. તો હવે હે ને તમે બધા ત્યાં જઈ અને એને પણ ફોલો કરજો અને વાણીના અવનવા વિડીયો જોવા માટે એને લાઈક અને શેર કરતા રહેજો. અને એ ચેનલને સોરી, અમારા ઇન્સ્ટા આઈડીને પણ વાણીનું જે છે સ્પેશિયલ, એમાં વાણીના જ વિડીયો આવશે.
માં ફોન દે ફોન દે
તો નટખટ વાણી લખજો ને V A N double E એટલે આવી જશે. તો એ વાણીનું છે, એમાં વાણીનો મેં ફોટો પણ રાખેલો છે. તો ત્યાં જઈ બધાએ ફોલો કરી અને ડીએમ કરજો, કમેન્ટ કરજો કે કેટલા કેટલા લોકોએ ફોલો કર્યો છે એ. તો ચલો, અત્યારે વાણીને પહેલાં નવડાવવાનો ટાઈમ થઈ ગયો એટલે નવડાવી લો, તૈયાર કરી લો અને પછી વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો જો વાણીબેન શું લઈને બેઠા છે, કીટલી છે. જો આ તમને એમ લાગતું હશે કે આ શેની કીટલી છે, ચાની કીટલી છે કે? તો હા, આ ચાની જ કીટલી છે, પણ આ શીપની અંદર અલંગ આપણે જે દરિયાઈ શીપ ચાલુ હોય, જે મોટા મોટા દેશ વિદેશમાં ફરતા હોય એની છે. મેં ઘણીવાર બતાવેલી છે મારા વ્યૂઅરને, પણ જે મારા અત્યારના નવા વ્યૂઅર છે જેને જોયેલી નથી, આ એના માટેની છે ને.
ફોન દે
એને ખુલ્લે અહીંથી બટા આ પ્રેસ કરવાનું આમ. તો આ મેં છે ને પાણી ગરમ કરવા માટે અત્યારે રાખી છે.
હાલા
તો જો પહેલાં હું તમને બતાવી દઉં, અંદર આ રીતનું છે અને કંઈક આ રીતની દેખાય છે. આમાં જો અહીંયા માપ પણ લખેલું છે. પછી અહીંયા અહીંયા જારી પણ છે નેટ જેવી, એનાથી પાણી ગળાઈ જાય, એટલે કે ચા કે કોફી બનાવ્યું હોય આની અંદર તો ગળાઈને નીકળી જાય છે. પછી આ લોક પણ થઈ જાય છે. આવી રીતના વજન દઈ દેવાનો. આ એની સ્વિચ છે, આવી રીતના ચાલુ બંધ કરવાની. અને આની અંદર આ રીતના એનું અહીંથી છે હોલ્ડર, જે આપણે પાણી અહીંયા રહ્યું એનું આ સ્ટેન્ડ છે. આ સ્ટેન્ડની અંદર આવી રીતના પાણી ભરીને હું ગોઠવી દઈશ અને પછી એની સ્વિચ આવી રીતના ચાલુ કરી દઈશ એટલે એ ચાલુ થઈ જશે અને આની અંદર પાણી ગરમ થઈ જશે.
મનાઈ
કેમ કે અત્યારે છે ને વરસાદી વાતાવરણ છે ને એકદમ, એટલે તડકો નીકળે નહીં ને તો સોલારમાં પાણી ગરમ ન થાય એટલા માટે. તો જો ગેસ ગીઝર હોય એને તો કંઈ વાંધો નથી, પણ સોલારવાળાને પ્રોબ્લેમ થાય. તો મારે સવારમાં ને અત્યારે વાણીને નાહવું હોય તો આની અંદર એક કીટલી પાણી ગરમ કરી લે એટલે જોરદાર મસ્ત એક ડોલ ગરમ પાણીની થઈ જાય, આપણે નાહી શકીએ એવું. તો પહેલાં હું વાણીને નવડાવી લઉં છું. અને આજે આપણે આવી ગઈ છે અલંગથી ગાડી, તો એ પેલી સાઈડ ઉતારે છે, પણ એમાં વધારે પડતું આ બિઝનેસને લગતું, એટલે કે ઘોડાને, ખુરશીને, ટેબલને જે આપણે દુકાનની અંદર ગોઠવતા હોય એ રીતની વસ્તુ આવી છે. તો આ બાજુના ભાગમાં નથી ઉતારતા, નહીં તો તમને બતાવત, પણ ક્યારેક ત્યાં જઈશ તો તમને હું બતાવીશ. તો એ પેલી બાજુ ઉતારે છે. અને આજે પણ વાતાવરણ એકદમ વરસાદી છે, તો આગાહી તો છે જ. તો ઘણી જગ્યાએ પ્રી નવરાત્રિ કેન્સલ થઈ ગઈ છે, તો એની ડેટ આગળ લગાવી છે, આગળ થોડીક રાખી દીધી છે હજી. તો ચાલો પહેલાં તો વાણી નવડાવી લો, કેમ કે ટાઈમ જતો જાય છે એટલે. અને આજે પપ્પા આવી ગયા છે અને શનિવાર છે અને મમ્મીને અને બાને અગિયારસ છે, તો એ ત્રણનું ફરાળ છે અને અમારે ત્રણની રસોઈ કરવાની છે. તો જોઈએ છીએ આગળ હવે શું કરીએ છીએ એ. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વ્લોગ કેવો લાગે છે એ જરૂરથી કમેન્ટ કરતા રહેજો. અને હા, આજે તમારે કમેન્ટમાં મેં કાલ આગળના વ્લોગમાં કીધું હતું, જો કોઈ પૂરો વ્લોગ જોયો હશે તો એને ખબર હશે મેં હું વાત કરી હતી, પણ અત્યારે શરૂઆતમાં જ કહી દઉં કે જે લોકો કમેન્ટ કરશે એનું નામ મારા વ્લોગની અંદર લઈશ અને કેવી કમેન્ટ કરે છે એ પણ કહીશ. તો બધાએ મસ્ત મસ્ત કમેન્ટ કરવાની છે અને તમે કયા ગામથી છો એ જરૂરથી કમેન્ટમાં લખજો, એટલે એની સાથે હું બોલીશ. તો અત્યારે પહેલાં હું વાણીને ફ્રેશ કરી લઉં છું અને પછી આગળ બોલું છું. કાલની કમેન્ટ આવેલી છે એ. તો ચલો મળીએ આપણે આગળ થોડી વાર પછી. જો મેં હે ને બતાવી જ દઉં, મને એવું થયું તો પાલે આ રીતે પાણી ભરી લીધું છે કીટલીની અંદર, સ્ટેન્ડ આમાં રાખી દીધું, હવે આને બંધ કરી દીધું છે. અને અહીંયા હવે મારી સ્વિચ છે જે એ મેં ચાલુ કરી અને અહીંથી આ રીતે આ ચાલુ કરી, તો જો રેડ લાઇટ થઈ ગઈ છે. હવે આની રીતે હમણાં બે જ મિનિટમાં પાણી ગરમ થઈ જશે. તો જો હવે બે મિનિટમાં છે ને આપણું પાણી જો કેટલું ગરમ થઈ ગયું, આમ જો ધુવાડા નીકળે છે. તો આપણે એક કીટલીમાં તો બધા નવા એવું થઈ જાય. તો ચાલો હવે તો હું પહેલાં હે ને વાણી બેનને નવડાવી લઉં અને પછી જ વ્લોગને આપણે કન્ટિન્યુ કરશું અને એકદમ મસ્ત કમ્પ્લીટ કરીને. ચાલો ફ્રેન્ડ્સ, તો જો થોડોક પવન લેવા આવી ગઈ, રસોઈ બનાવી લીધી છે એટલે બની ગઈ છે. પપ્પાએ શનિવાર નથી રહ્યા તો અમારી બધાની રસોઈ કરી અને બસ મમ્મીનું ને બાનું ફરાળ કરી નાખ્યું છે અને મસ્ત રસોઈ બની ગઈ. તો પોણા પોણો થયો છે, સાહેબ બાર વાગે વળગી હતી તો થઈ ગયું, કેમ કે મમ્મી બધું સુધારી રાખ્યું હતું એટલા માટે. અને જો આજનું વાતાવરણ છે ને અત્યારે થોડોક વરસાદે પૂરો લીધો છે, એટલે એમ તો સાડા દસ અગિયાર વાગ્યાનો છાંટા ખરતા હતા, પણ અત્યારે હાવ આવતો નથી. તો થોડાક કપડાને એવું બહાર મૂક્યું અને આપણે બટેટાનો વેલો જુઓ અહીંયા એકદમ મસ્ત મજાનો ઉપર આવી ગયો છે ખુદી હો, જોઈ લ્યો. છેકમાં નીચેથી આપણે વાવેલો હે તો એ દર વર્ષ વાવેલો જ હોય, એમાંથી દર વર્ષે નીકળે. તો જો અહીંથી દોરી બાંધીને અહીંયા ઉપર લીધો તો છેક અહીંથી તે જો કે વાં સુધી પોપટના સ્ટેન્ડ સુધી વયું ગયું ઉપર સુધી, જો આ બધે થઈ ગયો. તો હવે આમાં હે ને બટેટા આવશે ને એટલા મસ્ત વ્યૂ આવશે બટેટાનો. અને જો આપણે વાદળા પોપટ અત્યારે નથી, એનું ગલકાનો વેલો જો અહીંયા ઉપર છેક આવી ગયો આપણે, એમાંથી બે ગલકા આપણે લઈ લીધેલા હે, એટલે મસ્ત જો ત્યાં છે ને વાદળા જોવા કંઈક છે. અને જો આપણે આ છે રાજા રોડીનો વેલો, તો જો અહીંયા સુધી આવી ગયો ને એમાં ક્યાંક ક્યાંક ફૂલના મોગરા પણ આવી ગયા છે. પણ જો વધારે વિકાસ થાય ને આનો એકદમ ઝુંડ વધારે વાડમાં વધારે થાય તો અત્યારે ફૂલે આવવા માંડ્યા હોય, તો ઝાઝા ફૂલ હોય ને તો આપણે શાકભાજી કરવાની પણ મજા આવે ને એકદમ મસ્ત ગ્રેવીવાળી કરીએ તો ટેસ્ટી થાય. તો તમે લોકોએ ક્યારેય ખાધી છે કે નહીં આની ફૂલની ભાજી, તો કમેન્ટ કરીને કહેજો. પણ આમાં અત્યારે વરસાદના શાયદ ફૂલ ખરી ગયેલા હોય એવું લાગે જોરિયા. હું દર વખતે બતાવતી જોઉં છું. તો જો આ એના ફૂલ છે, તો જો મસ્ત ફૂલનો મોગરો આવ્યો કે નહીં, તો વાસેટીના ફૂલ આપણે થાવા માંડ્યા. તો હવે આ ઝાઝા થાય ને તો આને ઉતારીને ભાજી કરીએ. ને બાકી જો આપણું વાદળાનું વાતાવરણ એકદમ મસ્ત હે ને, તો કંઈક આવું હે વાતાવરણ. વરસાદ અત્યારે તો રહી ગયો છે, હવે છૂટા છવાયા વાદળા છે. તો હવે જોઈએ શું થાય છે એમ. જો મારા વેસ્ટ ડુંડા અમે અહીંયા નાખીએ તો ગાયો ખાઈ જાય ત્યાંથી. અને પાણી જો ભરેલા છે આપણે, તો ચાલો હવે આપણે છે ને રસોઈ તો થઈ ગઈ અને વહેલા મોડું આવશે તો જમી લે હું. હજી બધા લોકો ત્યાં ગાડી ઉતારી ત્યાં જ છે. અને ચલો હું જે લોકોએ કમેન્ટ કરી છે એના નામ પણ લઈ લઉં, તમને કહી દઉં એ લોકોએ શું શું કમેન્ટ કરી છે એ. સો ફ્રેન્ડ્સ, મેં કીધું હતું કે હું વ્લોગની અંદર જે કમેન્ટ કરશે એના નામ લઈશ મારા વ્લોગની અંદર. તો ટાઈમ થઈ ગયો છે નામ લેવાનો, તો ચલો પહેલાં તો નામ લઈ લઈએ છે, કેમ કે બહુ લેટ થઈ ગયું છે. તો પેલો પહેલી કમેન્ટ છે આપને ભૂમિ પટેલ કરીને, મોટા વ્લોગ મોટો વ્લોગ બનાવજો. તો જરૂરથી મારા સત્તર મિનિટના વધીને વીસ બાવીસ મિનિટના ને તો થતા જ હોય છે, પણ જેવી ટાઈમ લિમિટ, કેમ કે મારા વાણીબેન નાના છે ને હજી, એટલા માટે પણ બને ત્યાં સુધી મોટા બનાવીશ. અને એક તો મારા જે પહેલેથી મેં જ્યારથી બ્લોગ ચાલુ કર્યા છે ત્યારથી જ મારી સાથે જોડાયેલા છે રસીલાબેન ટાંક કરીને છે મુંબઈથી. એની મારા હરેક એટલે ગમે એ વિડીયો હોય મારો, નાનો હોય કે મોટો હોય, પણ એની કમેન્ટ હોય હોય ને હોય જ. તો thank you so much comment કરવા બદલ. અને એની બધી કમેન્ટ પોઝિટિવ જ હોય છે, ક્યારે અત્યાર સુધી નેગેટિવ નથી આવી. તો કાલના આપણા બ્લોગની અંદર એની કમેન્ટ છે, હાય વાણી, જય શ્રી કૃષ્ણ, નમ્રતાબેન બાને નાય નાઇસ બ્લોગ. તો thank you so much. Any comment હોય જ છે મારા માટે અને હંમેશા એની કમેન્ટ વાંચીને આપને આગળ વ્લોગ બનાવવાની એમ કે ઉત્તેજના થાય છે કે નહીં આપણે એના માટે પણ એ એક તો એક પણ કમેન્ટ કરે છે. તો હમણાં તો મારે ત્રણ ચાર નવા મારી સાથે જે નવા વ્યુઅર જોડાયેલા છે તો એમની કમેન્ટ આવે જ છે. પછી બીજી કમેન્ટ એની છે નાઇસ કિચન, તો એને અમારું કિચન બહુ જ ગમે છે. પછી એક કચ્છ ભુજથી અંતરા પંડ્યા કરીને જે છે એ જોવે છે, એ ઘણીવાર લખે છે એની કમેન્ટની અંદર, એટલે મને ખબર છે કે વાણીને ખબર નથી પણ એનું જય હાટકેશ કરીને એમની કમેન્ટ હોય જ છે અને બહુ પોઝિટિવ કમેન્ટ આપે છે. તો thank you so much. અને બસ આવીને આવી જ કમેન્ટ કરતા રહેજો અને વધુ લોકો કમેન્ટ કરજો, જોડાજો, એટલે તમારા પણ નામ લઈશ. તો આવતીકાલે આપણા જે બ્લોગ મૂકેલ છે એમાં જેમને આમને આમાં જેમ તમે જે કમેન્ટ કરશો એના પણ હું નામ લઈશ જ. તો ચલો હવે આપણે ટાઈમ થઈ ગયો છે રસોઈનો, તો રસોઈ બનાવવા માંડીએ. અને આજની આટલી જ કમેન્ટ હતી. આગળ એક ભાઈની કમેન્ટ હતી પણ બહુ મસ્ત જય શ્રી કૃષ્ણ લખેલી હતી, પણ સરસ કમેન્ટ હતી. તો અને મારા વાણીબેન જો અહીંયા તૈયાર થઈને બેસી ગયા, તો વાણીએ શું કર્યું હું તમને આજે બતાવી દઉં. વાણી બતાવી દે તો નેન પોલિશ કરી જો. અત્યારે જાગીને થોડુંક માથામાં તેલ લગાવ્યું અને કે હવે મારે નેન પોલિશ કરવી. હા જો અહીંયા પગમાં પણ કરેલી છે. તો બે જગ્યાએ એને મેં અત્યારે નેન પોલિશ કરી દીધેલી છે. અને હવે ટાઈમ થઈ ગયો છે રસોઈનું, કેમ કે વાગી ગયા છે સાડા છ ને પાંચ. તો પહેલાં તો રસોઈ બનાવી લઈએ.
હમણાં તો
શું છે?
તો તે હતું.
ત્યાં તેલવાળું જો થઈ ગયું ને ટીપા પડ્યા ને તો. તો ચાલો રસોઈ બનાવી લઈએ, પછી આગળ કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, વાગી ગયા પોણા આઠ અને આપણે બનાવવા માંડ્યા છીએ રસોઈ. તો જો રસોઈમાં અત્યારે તો હે ને મમ્મી હાટું બનાવ્યું છે આપણે સાંબાની ખીચડી, એકદમ મસ્ત જો વઘારી નાખી છે આદુ ને મરચું ને બધું નાખીને. અને આપણે દૂધ આવી ગયું તો ગરમ મૂકી દીધું છે ગાયનું, અત્યારે તાજું આવે તે. અને અહીંયા બને છે આપણે તુરિયા ગલકાનું શાક. તો એ બધું થઈ ગયું છે ને અમારે વાણી માટે જો કંઈક નવીન વસ્તુ છે ને આ વખતે પપ્પા લઈ આવ્યા છે. દર વખતે મેં કીધું હતું ને આગળના વ્લોગમાં કે કંઈક ને કંઈક તો નવીન આવે જ, હા નવીન આવ્યા વગર રે નહીં. તો જો અહીંયા મમ્મીની બ્લોગ જોવે છે ને મમ્મી અહીંયા બેઠા છે. અને વાણી માટે શું આવ્યું? એક તો ક્યાંય બકરી. વાણી ક્યાં ગઈ? વાણી બતાય તો ખરી વાણી અમને, તાર માટે શું દાદા લઈ આવ્યા? અહીંયા કાં છુપાઈ ગઈ?
ત્યાં પાડી છે મારો બંગલો.
હમ એવું છે. તો જો પેલો તો એક તો આ દોડો પડ્યો ને એ લઈ આવ્યા, અને એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આ બકરી. તો જો આ વસ્તુ લઈ આવ્યા એના માટે. તો કેવી લઈ ગઈ તમે કેજો.
આમ હરખી રાખીને
તો આની ઉપર બેસીને રમવાનું, તો અલંગમાં કઈ નક્કી ન હોય. એ પડી ગઈ. કઈ હરખી તો કઈ વાણી, હરખી તો કઈ.
વાહ, તું બેસ બેસ તો પછી રમશું લે. બેસ પછી.
જો વાણી તો હરખી નથી કરતી.
અહીંયા હતા ને બંગલો પાડે છે અહીંયા આગળ.
હમ તો જો આવી સરસ એ લ્યો, આની કોથે આની કર ગદી ગઈ. અને હજી ઘણી બધી વસ્તુ લઈ આવી. તો જો મસ્ત બકરી લઈ આવ્યા હે.
હાલ.
આને સવારે ધોવી જો હે, પગ ચોટે એવી જ. તો જો એ બે અહીંયા રમે હે વ્લોગ જોતા જોતા. અને શું કરી રહ્યા છે આપણે જોઈએ. એ આ જો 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 તો જો આવી રીતના એ બે રમે છે.
કોણ પાડે છે મારો બંગલો?
અને ઘણી બધી હજી વસ્તુ છે એ હું તમને હવે કાલે બતાવીશ. ઉપર આવી છે થોડી ઘણી, તો બસ બ્લોગમાં કાલનો બ્લોગ જોજો એટલે ખબર પડી જશે. બીજી ઘણી બધી વસ્તુ આવી છે. તો હવે આજના બ્લોગને તો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આજનો બ્લોગ એટલો જ. તો મળીએ આપણે આવતા બ્લોગની અંદર. આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કહેજો અને કમેન્ટ કરજો, એટલે હું આગળના બ્લોગની અંદર તમારું નામ લઈશ. તમારા ગામનું નામ પણ લખજો એટલે મને ખબર પડે કે ક્યાં ક્યાં સુધીથી આપણા બ્લોગ જોવે છે એ. અને ચલો તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય Shri Krishna, take care and thank you for watching. Like કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.